નમસ્કાર દર્શક મિત્રો, હું કમલેશ રોહિડા એચડી ન્યૂઝમાંથી. આજે એચડી ન્યૂઝની ટીમ ખાસ કરીને અમદાવાદ શહેરની Vatva kharikatcanal વિસ્તાર પાસે આવી પહોંચી છે, જ્યાં છેલ્લા ઘણા સમયથી જે કેનાલ છે ત્યાં ગંદકીનો અંબાર છે. અમદાવાદના પૂર્વમાં વર્ષોથી લોકો ગંદકીથી પીડાય છે, સમસ્યાથી પરેશાન છે, જેને લઈને ગુજરાત સરકાર દ્વારા ખારી કેનાલને બારસો કરોડના પ્રોજેક્ટથી આખું ઢાંકીને નવો રોડ બનાવવામાં આવી રહ્યો છે, જેની સમસ્યાનો નિકાલ એક કોર્પોરેશને અત્યારે શોધી કાઢ્યો છે, બની રહ્યું છે, સમય લાગશે. પરંતુ અત્યારે જે અમે સમસ્યાની વાત કરી રહ્યા છે તે અહીંયા ખારીકટ કેનાલ ઉપર દિવાલ, હું કેમેરામેનને વિનંતી કરું છું એકવાર બતાવી દે. આ ખારીકટ કેનાલની તમે દિવાલ જોઈ શકો છો. આ દિવાલ છેલ્લા પાંચ વર્ષથી તૂટી ગઈ છે. અહીંના સ્થાનિકોની એક માંગણી છે કે અહીંયા એક દિવાલ કોર્પોરેશન દ્વારા બનાવવામાં આવે, કારણ કે છેલ્લા પાંચ વર્ષથી અવારનવાર અહીંયાથી ગાડીઓ ખારીકટ કેનાલમાં પડે છે, ગંદકી છે, ગટરનું પાણી છે, બાળકો સ્કૂલે જતા બાળકો પણ અહીંયા ઘણીવાર પડે છે. તમે જોઈ શકો છો સામે ભાટી શૈક્ષણિક સ્કૂલ છે, નંદીશ પ્રાથમિક શાળા છે, તે જ્યાં ઇંગ્લિશ ગુજરાતી ભણતા તમામ બાળકો અહીંયા રોજ અવર જવર કરે છે, મસ્તીમાં ખેલતા કૂદતા કેનાલમાં પડી જાય છે, મૃત્યુ પણ પામેલા છે. આ માત્ર વાતો નથી, બનેલા કિસ્સાઓ છે. તમામ લોકો અહીંયા પીડિત છે, ક્યારેક ના ક્યારેક અંધારામાં કેનાલમાં પડી જાય છે. સામે હું કેમેરામેન વિનંતી કરીશ કે કેમેરો ફેરવે, જોઈ શકાય છે કે આ રસ્તો છે ટૂંકો પડે છે, રસ્તાની સંખ્યા નાની છે, કારણ કે મોટા મોટા વાહનો સામે દેખાય છે, જેના કારણે રસ્તો નાનો થઈ જતા અહીંયાથી નાના મોટા ટુ વ્હીલરને ફોર વ્હીલર ચાલકોને નીકળતા પણ મુશ્કેલી પડે છે. એક બાજુ દિવાલ નથી, એક બાજુ મોટા મોટા વાહનો પડ્યા છે, એક બાજુ અહીંયાથી રસ્તામાં નીકળતા લોકોને પણ સમસ્યા છે. આપણે બેન સાથે વાત કરીશું, શું કહેવા માંગો છો?
છોકરાઓને સાયકલ પર ટ્યુશન મોકલવામાં અમને ડર લાગે છે કે કોકના રિક્ષા ચાલક આમ તેમ ચલાવે છે, બાળક જાય તો. હું પોતે બીમાર છું, કેન્સર પેશન્ટ છું, તો બી મારા બાળકને હું લેવા મૂકવા જઉં છું ટ્યુશન, અને એક્ઝામનો ટાઈમ છે. એટલે મહેરબાની કરીને અમને એક દિવાલ બનાવી આપે.
જે રીતે હાલ સમસ્યા સામે આવી રહી છે કે અહીંના સ્થાનિકો આ સમસ્યાથી કેટલા પીડિત છે જોઈ શકાય છે, સમજી શકાય છે, કારણ કે એ મહિલા આવીને અહીંયા ઊભા રહીને અમારી સાથે વાત કરે છે અને કહે છે હું કેન્સરની પીડિત છું, મારી સાથે મારા બાળકને લઈ આવવા માટે પણ મને કેટલી સમસ્યા થાય છે, કેટલા ટ્રાફિકનો સામનો કરવો પડે છે, એક બાજુ દિવાલ નથી, અવારનવાર પડી જવાય છે. ત્યારે આ એક સમસ્યાની જો અત્યારે વાત કરું તો આ એક લોખંડનો એક બ્રિજ છે જે સ્થાનિક લોકોએ પોતાના ખર્ચે બનાવ્યો છે કે ના કે કોર્પોરેશને. લાંભા વોર્ડમાં લાંભા વોર્ડમાં વિસ્તારનો સમાવેશ થાય છે, જેના કાઉન્સિલર છે કાલુભાઈ ભરવાડ, અપક્ષમાંથી ચૂંટાઈને આવેલા છે. ભાજપના ત્રણ કોર્પોરેટરો છે, આટલા વર્ષોથી ચૂંટાય છે, પરંતુ પરીક્ષ સમસ્યા જૈસે કે તૈસે છે. ત્યારે કોર્પોરેશન અને તંત્ર ક્યારે આ સમસ્યાનો નિવાડો લાવશે એ અમારો સરકારને સવાલ છે, કારણ કે માત્ર વાતો કરવાથી, તાયફાઓ કરવાથી સમસ્યાનો નિવાડો નથી આવતો. અહીંયા ગંદકીનો નિવાડો ક્યારે આવશે એ અહીંના લોકોને જવાબ જોઈએ છે. આપનું નામ જણાવજો. અમારી સાથે એક સામાજિક કાર્યકર છે જે અહીંયા કેટલા સમયથી સોશિયલ વર્ક કરે છે, આ સમસ્યા ઉઠાવતા રહે છે, એમની પાસે જાણીશું. આપનું નામ જણાવો.
मैं ज़ुबैर खान पठान, सामाजिक कार्यकर्ता और कांग्रेस पार्टी में माइनॉरिटी डिपार्टमेंट में महामंत्री हूँ। यहाँ पे कई बार मैंने कंप्लेंट करी है कॉरपोरेशन में, आगे अधिकारियों को। चार से पाँच बरस पहले मैंने सोशल मीडिया पर वीडियो अपलोड करी थी कि यहाँ पर ये दीवार टूटी हुई है, लेकिन उन्होंने कोई ध्यान नहीं दिया। उसके बाद उन्होंने यहाँ पर दीवार टूटने के बाद उन्होंने पतरे लगाए हुए थे, खाली शोभा के गांठिए की तरफ उन्होंने पतरे लगाए थे, लेकिन यहाँ पे वो पतरे भी लेके चले गए। और यहाँ पे आप देखने जाओ सुबह में और दोपहर में शाम को कम से कम एक हज़ार से बारह सौ बच्चों का अवर जवर स्कूल के। और पब्लिक तो आप देखोगे तो आप देख सकते हो ट्रैफिक भी हो रहा है, गाड़ियाँ बड़ी से बड़ी आ रही है और यहाँ कभी भी जान हानि हो सकती है या माल हानि भी। इसके पहले मुहर्रम था, उसमें भी एक ऑटो रिक्शा गिर गई थी और एक दो बच्चे भी गिर गए थे। और कुछ तकरीबन एक एक बरस से डेढ़ बरस पहले एक दूध की गाड़ी भी गिर चुकी थी। मतलब यहाँ आड़े दिन लाशें निकलती है, बच्चे गिरते हैं स्कूल के, मस्ती करते हुए जाते हैं, बच्चे बच्चे ही होते हैं, वो मस्ती करेंगे उनको समझाएगा कौन। साइकिल लेके भी जाते हैं, गाड़ी से भी लाते हैं, आगे से अपने गाड़ी लेके सामने वाला ओवरटेक करता है, उसमें भी कई जने यहाँ पर गिर चुके हैं। लेकिन कॉरपोरेशन इसमें ना तो कॉरपोरेटर है ना अधिकारी, कोई भी इसमें कोई ध्यान नहीं दे रहा है। रजूआत करते हैं, मैंने मेरे लेटर पैड पे भी दिया हुआ है, लेकिन उसके बाद भी अभी तक कोई चीज़ का कोई समाधान का कोई सॉल्यूशन नहीं है।
कितने सालों से आप लड़ रहे हैं इन समस्याओं के लिए?
मैं तकरीबन तीन से साढ़े तीन बरस से मैं करा आवेदन पत्र दे रहा हूँ, मणिनगर जाके यहाँ पर दे रहा हूँ, मणिनगर में दे रहा हूँ, सब में दे रहा हूँ, लेकिन कोई सॉल्यूशन, कोई चीज़ का कुछ कुछ नहीं है।
शॉर्टकट में बता दिए कौन सी कौन सी समस्या है।
समस्या तो आप देख ही सकते हैं, एक तो दीवार है, अच्छा इसलिए आप आगे जाओगे ना तो आगे दीवार भी है, आगे दीवार के ऊपर रेलिंग भी लगी हुई है, तो ये भेदभाव क्यों कर रहे हैं?
एक ये दीवार, दूसरी
वोट तो हम सभी वोट दे रहे हैं, हम सब वोट के हकदार, हमारा फर्ज हम वोट देते हैं, हम किसी को नहीं देखते, कोई सरकार कोई पार्टी को, हम तो वोट दे रहे हैं।
अच्छा, आगे व्यवस्था है, यहाँ पे व्यवस्था नहीं है।
हाँ, आगे व्यवस्था, यहाँ पर कोई व्यवस्था नहीं है।
और दूसरा ट्रैफिक समस्या,
दूसरा ट्रैफिक समस्या, आगे आप सोसाइटी के पास जाओगे बड़ा सा मैदान है, वहाँ पर आप देखो कितना पानी, कांधा, कचरा वगैरह पड़ा हुआ है, वो भी है। रोड पे पार्किंग आते पार्किंग, हाँ देख लो, शाम को यहाँ पर कहीं ना कहीं स्टॉल लगते हैं, गाड़ियाँ लगती है, पार्किंग करके चले जाते हैं।
पार्किंग, बड़े बड़े वाहन पड़े हुए हैं। आपने ये चीज पुलिस वाले डिपार्टमेंट में जान के ट्रैफिक पुलिस
बात सबको करते, लेकिन बस वही, हाँ हो जाएगा सर, हो जाएगा, टेंशन मत लो, ये होगा। और आप देखिए पानी, ये खारी कट केनाल, इसमें पानी आना चाहिए साफ, लेकिन आप देखो केमिकल वाला पानी आ रहा है।
केमिकल वाला।
तो हम आपके माध्यम से ये कहना चाहते हैं कि हमको सॉल्यूशन चाहिए, हमें किसी का भेदभाव नहीं चाहिए, किसी से लड़ना नहीं है। कोई भी पार्टी हो, कांग्रेस हो, अपक्ष हो, कोई भी बीजेपी हो, हमको काम चाहिए। हमने वोट तो आपको दिए ना, हम अधिकार समझ के जब वोट देते तो हमारे एरिया में काम क्यों नहीं हो रहा है? बस हमारी सरकार से, कॉर्पोरेट से यही मांग है कि भाई हमारे एरिया में भी आप काम करो, आपके पास बजट है और मैं इनका बजट भी लेगा, इन्होंने कहाँ कहाँ वापरा है, कितना वापरा है, कितना नहीं वापरा है, उसका भी मैं आपको तो मैं उनको ऑनलाइन बताऊँ। लेकिन ये क्यों नहीं कर रहे? जब जाता हूँ यूँ कह रहे कि हो गया है, पास हो गया है, अभी होगा, साल में हो जाएगा, छः महीने में हो जाएगा, लेकिन साढ़े तीन बरस से अभी तक कुछ नहीं हो रहा है।
મુખ્ય જો વાત કરીએ અહીંના જે ખારીકટ કેનાલ Vatva ની સમસ્યા છે, સૌથી પહેલી સમસ્યા કે વરસાદના સમયમાં વરસાદના સમયમાં અહીંયા ગંદુ ગટરનું પાણી છોડવામાં આવી રહ્યું છે. જે રીતે અમે તમને બતાવ્યા છે, આમ તો કાયદાકીય નિયમ, બંધારણીય નિયમ મુજબ અહીંયા પાઇપલાઇનો બનાવવામાં આવી છે, ગંદર ગટરનું ગંદુ પાણી અહીંયા નથી છોડી શકાતું, પરંતુ વરસાદના પાણીમાં મિક્સ થાય, દેખાય નહીં એવી રીતે ક્યાંક ચોરી છુપે ગટરનું ગંદુ પાણી આમાં ઠાલવવામાં આવી રહ્યું છે અને અંતે એ પાણી ગટરની કેનાલમાં, ખેતરોની કેનાલમાં નડિયાદ આણંદમાં પહોંચે છે અને ખેતીમાં જાય છે અને એ ખેતીની પ્રોડક્ટ તમે ખાઓ છો અને અમે ખાઈએ છીએ અને અંતે બીમાર પડીએ છીએ. ત્યારે સવાલ એ છે કે અમદાવાદ જેવા મહાનગરમાં જે આધુનિક, જેનું નામ અત્યારે વિશ્વમાં લેવાય છે, ત્યારે આવી સમસ્યા અમને નહીં કોર્પોરેશનને નડે છે. કોર્પોરેશન માટે શરમજનકની બાબત છે, અહીંની સ્થાનિક સરકાર માટે શરમજનકની બાબત છે. Kamlesh Rohida, Hum Dekhenge news, Ahmedabad.